સુરતના ઝાંપા વિસ્તારમાં પ્રથમવાર ઝાંપા પ્રીમિયર લીગ નામે એક વિશિષ્ટ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ અનોખી લીગમાં દસ જુદી જુદી ટીમોએ ભાગ લીધો હતો અને સમગ્ર ટુર્નામેન્ટ રોમાંચક અને ઉત્સાહજનક રહ્યો હતો. સુરત શહેરમાં પ્રથમ વખત ઝાંપા પ્રીમિયર લીગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ બોક્સ ટુર્નામેન્ટમાં કુલ દસ ટીમોએ ભાગ લઈ ઝંઝાવાતી મેર ભરી મેચો સાથે સ્પર્ધાનું રોમાંચક દ્રશ્ય સર્જ્યું હતું. ઝાંપા પ્રીમિયર લીગના આયોજનનો મુખ્ય હેતુ યુવાનોને નશામુક્ત જીવન તરફ દોરવો અને તેમને રમતગમત ક્ષેત્રે આગળ વધારવાનો છે. આયોજકો મુજબ, આવી પ્રવૃત્તિઓ દ્વારા યુવાનોમાં સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે, તેઓ સ્વસ્થ જીવનશૈલી અપનાવી શકે. ટુર્નામેન્ટની વિશેષતા એ રહી કે તેમાં માત્ર યુવાનો જ નહીં, પરંતુ વૃદ્ધો અને બાળકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિવિધ વયના જૂથના ખેલાડીઓ એક જ મેદાનમાં રમીને સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પ્રથમ વખત યોજાયેલી આ લીગને લઈને સમગ્ર ઝાંપા વિસ્તાર તેમજ આસપાસના વિસ્તારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. સ્થાનિક રહીશો મેદાન પર હાજર રહી ટીમોને પ્રોત્સાહન આપતા જોવા મળ્યા હતા. આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થવામાં આયોજક મંડળ તેમજ સ્થાનિક સ્વૈચ્છિક સંસ્થાઓનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો હતો. ભવિષ્યમાં આવા વધુ આયોજનો થવાની જાણકારી સૈયદ મઝહર સાહેબે આપી હતી.
આજે ઝેડપીએલનું અમે ઓર્ગેનાઇઝિંગ કર્યું છે. ઝેડપીએલ એટલે ઝાંપા બજાર પ્રીમિયમ લીગ. આ ક્રિકેટનું જે આયોજન કર્યું છે એના ઓર્ગેનાઇઝર આ નવજવાન છોકરાઓ છે, જે લોકોએ આનું આખું ઓર્ગેનાઇઝિંગ સંભાળેલું છે, બધી ટીમોને ઇન્વાઇટ કર્યા છે અને બધાને ગ્રાઉન્ડ પર ભેગા કરીને સવારથી લઈને રાત સુધીની તમામ મહેનત આ છોકરાઓની છે, જેનો હું ખૂબ દિલથી આભાર માનું છું.
આપણું નામ?
મારું નામ મોહમ્મદ શાકિર.
શાકિરભાઈ, આજે કઈ રીતનું આયોજન કરવામાં, કેટલી ખુશી થાય તમને?
આ આયોજનમાં બહુ ખુશી થઈ રહેલી છે. આ ક્રિકેટનું આયોજન કર્યું છે. મુલ્લાવાલાએ બધા મળીને એક સ્પોન્સર કર્યું છે, ક્રિકેટનું આયોજન કર્યું છે.
શું કહેવા માંગો છો, યુવાઓ અહીંયા ક્રિકેટ રમે છે નશા છોડીને?
યુવાઓ માટે તો આ જ છે કે નશો છોડો, સ્પોન્સર ક્રિકેટની સ્પોર્ટ્સ સાથે જોડાઓ.
આપકા નામ?
मेरा नाम जाहिद भटियारा है।
जाहिद भाई, आज क्रिकेट खेल के कैसा लगा?
बहुत अच्छा लगा, बहुत अच्छी फीलिंग है। सब मोहल्ले के सब रीयूनियन हो गया एक हमारे मोहल्ले का एक है, जिसमें सारे लोग मिल सके हमको।
क्या बोलना चाहते हो क्रिकेट के लिए?
क्रिकेट के साथ आओ, खेलो और जीतो हारो, हार जीत तो लगी है, लेकिन इसमें दिल का खेल है, दिल से खेलेंगे तो तुमको ही मज़ा आएगी।
सब युवा मिलके खेल रहे हैं, क्या बोलना चाहते हो?
इसमें हमारे मोहल्ले के बड़े बुढ़े बच्चे सभी है और सबको आनंद है, सबको अच्छा लग रहा है खेल के।
नशे के बारे में क्या बोलना चाहते हो?
नशे के बारे में मैं ये बोलूँगा कि आज की जनरेशन जो बहुत जात के नशे कर रही है, ये सारे लोगों को नशे से दूर करने के लिए ये स्पोर्ट्स का आयोजन किया है। और आगे भी हम लोग ऐसे बहुत सारे टूर्नामेंट करते रहेंगे। खाली क्रिकेट नहीं, बहुत सारी चीज़ें, फुटबॉल हो गया और भी सारी गेमें हम सब ऑर्गेनाइज करेंगे। मेरा भाई मोहम्मद और मेरा दोस्त अजमत और जैद बारंडी, ये तीन हमारे ऑर्गेनाइज़र है और हमारे सारे स्पॉन्सर है। हम सब कोशिश करेंगे नशे से बच्चों को दूर रखने की।
આપણું નામ?
મારું નામ સૈયદ મઝહર છે.
મઝહરભાઈ, કઈ જગ્યાના, શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આ ડીઆર વર્લ્ડની અંદર બોક્સની અંદર બોક્સ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલી ટીમો ભાગ ભાગ લીધી છે?
આની અંદર ઝાંપા બજારની દસ ટીમો છે. દરેક ટીમની અંદર દસ દસ વ્યક્તિઓ છે, સો ખેલાડીઓ છે, દસ સ્પોન્સર છે અને ઘણા બધા આયોજકો છે આમાં.
શા માટે મૂકવામાં આવ્યું ક્રિકેટ?
આજે જેમ તમને ખબર હોય કે શહેરમાં જાત જાતના નશાઓ જે જન્મેલા છે, કશે તમે જોઈ શકો છો કે બિલીવ ના થાય એવા નશાઓ છે કે એમડી ડ્રગ્સ છે, દારૂ છે, ચરસ છે, ગાંજા છે. તે પછી તમને કહું તો સોલ્યુશનની ટ્યુબો જેવા નશાઓ પણ છોકરાઓ જે કપડામાં મૂકીને સૂંઘવાના નશાઓ કરે છે. અને આ છોકરાઓ જે ક્રાઇમની તરફ જાય છે, તો એ લોકોનું માઇન્ડ ડાયવર્ટ કરવા માટે એક સુંદર આયોજન કર્યું છે કે ખાલી મગજ એ શેતાનનું ઘર હોય છે, એટલે એ લોકોને વ્યસ્ત કર્યા છે અમે ક્રિકેટના માધ્યમથી.
કેટલો છોકરો ભાગ લીધો છે?
આના અંદર સો છોકરાઓ ઓલરેડી ભાગ લઈ ચૂક્યા છે અને ચાલીસથી પચાસ હજી ઉમેદવાર બાકી છે.
કેવી મજા લે છે આ રમ- રમીને આ લોકો?
સ્પોર્ટ્સનો આનંદ તો બધાના લીધે સૌભાગ્ય છે. આજે અમારા પાસે સુરતમાં અમારા અધિકારના જે ગ્રાઉન્ડો છે તે નથી, તો છોકરાઓને પહેલીવાર બોક્સમાં આવીને એક પ્રોપર ક્રિકેટનો જે આનંદ આવ્યો છે એ તમે બધા છોકરાઓના મોઢે જોઈ શકો છો. બધા ખૂબ ખુશ છે. અલગ અલગ સ્પોન્સરોએ એ લોકોને ટી શર્ટો બનાવીને આપી છે અને ખૂબ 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 સારી રીતે આ લોકો એન્જોય કરી રહ્યા છે.
યુવા પેઢીઓને નશામુક્ત રીતે શું મેસેજ કરશો તમે?
યુવા પેઢીના લીધે અને દરેક સમાજના આગેવાનો માટે હું એ જ મેસેજ કરવા માગું છું કે હાલ આપણા જો યુવાનોને તમે અવેરનેસ લાવવા માંગતા હો અને એ લોકોના અંદર કંઈ ચેન્જ લાવવા માંગતા હો, તો એના લીધે આવા અલગ અલગ આયોજન કરવા જ જોઈએ કે જેનાથી એ લોકો ફિટનેસ ઉપર ધ્યાન આપી શકે અને સારી રીતે એક સ્પોર્ટ્સનું પણ આનંદ લઈ શકે.
કેટલી ટીમો રમે છે?
દસ ટીમો રમી રહી છે અહીંયા, જે અલગ અલગ નામોથી છે. ઝાંપા બજારના કારોબારીના નામથી બધાની ટીમો છે અને દસે દસ ટીમોએ સ્પોન્સર પણ કર્યા છે. ઘણી સારી રીતે નાની ઉંમરથી મોટી ઉંમરના લઈને બધા લોકોએ આમાં ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે.